ગુજરાતનું એક એવું ગામ જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક દિવસ અગાઉ થાય છે એટલે કે શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદશના દિવસે અહીં રક્ષાબંધન ઉજવાય છે ગામની જે દીકરીઓ હોય તેઓ પોતાના ભાઈને આજે રાખડી બાંધી અને તેની રક્ષા થાય તેની પ્રાર્થના કરે છે રક્ષાબંધનના એક દિવસ પહેલાં અહીંયા કેમ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે આવો જોઈએ આ ખાસ રિપોર્ટમાં ભારત ભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનની ઉજવણી થાય છે આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે ત્યારે પાલનપુર તાલુકાનું ચડોતર એક એવું ગામ જ્યાં રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસ ના દિવસે થાય છે એટલે કે રક્ષાબંધનના એક દિવસ પહેલા જ રક્ષાબંધન ઉજવવામાં આવે છે બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલા રાખડી બાંધી અને તેમના દીર્ઘાયુની પ્રાર્થના કરે છે ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થઈ ગયા હોય

અને અમારા માટે આ સારું છે કારણ કે અમે પણ આગલા દિવસે અમારી દર્દો સાથે સમય વિતાવી શકીએ છીએ અને પછી બીજા દિવસે અમે આરામથી અમારા ભાઈને ત્યાં રાખડી બાંધવા જઈ ભાઈ અમારા ગામમાં આજે રક્ષાબંધનની ઉજવણી છે આખા દેશમાં જ્યારે રક્ષાબંધન શ્રાવણ સુદને પૂનમના દિવસે ઉજવવામાં આવે છે જ્યારે અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદને ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે અમે આ રક્ષાબંધન ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ જ્યારે રક્ષાબંધન હોય છે ત્યારે અમે પોતાની મમ્મી સાથે મામાના ઘરે જઈએ છીએ અને રક્ષાબંધન ઉજવતા તેમને જોઈએ છીએ તેના આગલા દિવસે અમે અમારા ગામમાં રક્ષાબંધન ઉજવીએ છીએ અમારા ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાથી અમને ખૂબ ફાયદો થાય છે કારણ કે જ્યારે એને એક જ દિવસે રક્ષાબંધન હોય ત્યારે ફૈઓને ભેગું થવાનું હોય મામાના ઘરે જવાનું હોય બધું સેટ બધું મેળ નથી આવતું પરંતુ એક દિવસ આગળ રક્ષાબંધન હોવાના કારણે અમને ખૂબ મજા આવે છે અમે પોતાની ફરીઓ સાથે સમય વિતાવી શકીએ છીએ અને ખૂબ મજા આવે છે અને શાળામાં અમે રક્ષાબંધન અને તેના આગલા દિવસ દિવસની પણ રજા મળી રહે છે તેથી અમને ખૂબ મજા આવે છે હવે તમને એક સવાલ થતો હશે કે આ ગામમાં કેમ એક દિવસ પહેલા રક્ષાબંધનની ઉજવણી થાય છે ત્યારે આ ગામમાં બસો ત્રણસો વર્ષ પહેલા ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબુમાં આવતો ન હતો જેના લીધે લોકોના મોત પણ થયા હતા ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પ્રસરી ગયો હતો ગ્રામજનો પરેશાન થઈ ગયા હતા ત્યારે ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશ ના દિવસે કરવાનું કહ્યું હતું વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજીએ આવીને કહ્યું હતું કે આ રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશ ના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે ચૌદશ ના દિવસે ઉજવવાનું નક્કી કર્યું ત્યારે રોગચાળો દૂર થતાં આજ સુધી આ પ્રથા અકબંધ રહી છે બનાસકાંઠાના પાલનપુરથી પાંચ કિલોમીટર દૂર ચડોતર ગામ આવેલું છે અને અમારે ચડોતર ગામમાં જે બળે ઉજવવામાં આવે છે એટલે કે રક્ષાબંધનનો તહેવાર એ જે દિવસે રક્ષાબંધન હોય છે ને તેના આગળના દિવસે ઉજવવામાં આવે છે અને તેના પાછળ એક લોકો વાયકા છે કે બસો વર્ષ પહેલાં અમારે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને જેનાથી લોકો ત્રાઈભામ પોકારી ગયા હતા બધા લોકોએ ભેગા મળીને પછી ગામના પૂજારી પાસે ગયા હતા ગામના પૂજારીએ એવું સજેશન આપ્યું હતું કે જે આ રક્ષાબંધન ઉજવવામાં આવે છે તે એક દિવસ આગળ ઉજવો તેથી ગામના લોકો બધા આજે પૂજારીનું કેવું માની અને રક્ષાબંધનને આગળના દિવસે ઉજવવાનું શરૂ કર્યું ઘણા વર્ષ પહેલાં એવી વાત વિવાદ છે અમારા વડવાઓ અમને એવી વાત કહેતા કે આ ગોમની અંદર એક વખત ભયંકર રોગ પડ્યો હતો અને એ વખત બધા માણસો પશુધન રાખતા હતા એટલે બધા ચોમુંડા માતાના મંદિરે જા અને એમણે કીધું કે ભાઈ આપણે કંઈક કંઈક એવું કરો કે આ બધો રોગ બંધ થાય એટલે એમણે એવું કીધું કે ચાલો આપણે એમ કરો પૂનમ જે પૂનમની ઉજવાય છે એ આપણે ચૌદસની ઉજવીએ એક દિવસ અગાઉ અને માતાજીને પછી લાગી જે કંઈ દીવો ધૂપ કરવા જેવું હતું જે બાધા રાખવાની હતી બાધા રાખીને આવ્યા એ દિવસથી આ ચડોતરની અંદર પશુધન માટે માણસો માટે કોઈ એવો બનાવો બન્યો નથી એટલે અમને ચોમંડા માતા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે અહીંયા માતાજીનું મંદિર છે અગોલા રોડ ઉપર અમે બધા ત્યાં જઈએ છીએ આજે પણ અમે ત્યાં જહા અને બધી જે વિધિ કરવાની છે કરશ્યા અને એ દિવસથી આગળના એ જમાનાથી એ દિવસથી માતાજીના પ્રતાપથી ચડોતરમાં સુખ શાંતિ રહેમ પશુધન ઉપર માણસો ઉપર રહે છે જોકે શ્રાવણ સુદ ચૌદશના દિવસે ઉજવણી કરવાથી ગામમાંથી રોગચાળો નાબૂદ થયો અને ગામ રૂપ મુક્ત થયું ત્યારથી વર્ષોથી આ પ્રથા પડી છે કે બળેવની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે શ્રાવણ સુદ ચૌદશ ના દિવસે થાય છે ચડોતર ગામની દરેક સમાજની દીકરીઓ એક દિવસ પહેલા પોતાના ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરે છે